એ ધના ધતુરી પતુરી ધના ધતુરી પતુરી, તારી ને મારી જોડી જામે તો બહુ મજા પડી જાય. એ હાલો ગોંડલના ફેમસ અનમોલ બટેટા, ચણા બટેકા, હાલો ભૂંગળા બટેટા. લે
થઈ ગયું તમારું?
હા થઈ ગયું. બોલો બોલો.
તમે ભૂંગળા બટેટા વેચો છો કે ગાવ છો?
એમાં બધું કરવું પડે. ગ્રાહકને બોલાવવા હોય ને તો ગ્રાહકને મોજમાં રાખવા પડે, કારણ કે આપણે રિયા ગોંડલના એટલા ફેમસ. ખાલી એકવાર અમારા ભૂંગળા બટેટા ખાઓ એટલે તમને મજા આવી જાય.
પેલા તો તમે હે ને તમારું
શું છે પણ
આ ફાકી હે ને તમારી સાઈડમાં રાખો.
બેન, વ્યસન સામું નહીં બોલવાનું, વ્યસન સામું નહીં બોલવાનું જરાય.
કેમ આપી એક ડીશ?
તમારે ખાવી છે કે બીજા હાટું છે?
મારે જ ખાવી હોય ને કે દેખાય એમ અત્યારે કઈ હાથમાં લઈને આવી છું?
રાયડું પાડોમાં તમારે ખાવી હોય ને તો કોઈને કહેતા નહીં, ખાલી ત્રીસ રૂપિયામાં.
ઈ વળી હું કેમ મારી ઉપર એટલી બધી મહેરબાની વળી?
એમાં એવું હોય, છોકરી ઉપર આપણે સ્કીમ રાખીએ.
હા, એવું છે?
હા હું આપું?
અને બટેટા હારા હે ને પાછા?
અરે એમાં કાંઈ ઘટે નહીં, ખાલી એકવાર અમારા બટેટા ખાવ, તમારે ગોટલું ગોટલું પાછું અહીંયા આવવું જોઈએ કોલેજ ચોકમાં.
એવું છે?
તો
એટલે એમને કઈ વાંધો તો નહીં આવે ને?
અરે જરાય વાંધો ન આવે. જો વાંધો
જોઈજો હો, આ ખરા તડકાનું કે ડબલા લઈને હારવું ન પડે, મારે ભાગવું ન પડે.
<laughs> અરે એવું હું બોલો, તમારે ભૂંગળા બટેટા જોઈએ કે ચણા બટેકા જોઈએ?
હમ પેલા મને કયો હડેલા બડેલા નથી જણા બણા બે.
અરે મારા બેન હળેલા ન હોય, જો હળેલા હોય ને તોય આપણે સ્કીમ રાખી અહીંયા ગોંડલમાં આવીને પાછો તમ તારે બટેટા મોઢા ઉપર મારી જવાના.
આઈ તો હું મારી જ.
હા તો ખરાબ નીકળે તો હો.
હા, એક કામ કરો, બે મિક્સ કરી દો થોડું થોડું.
હારું હાલો એક ડીશ આપી દો, ચણા ને બટેકા બે જોઈજો, ઝાડા નો થઈ જાય.
હા, એ તમારે જોવાની, મારે જોવાનું છે. ઝાડા ન થઈ જાય. અને તીખું ઓછું રાખજો.
એ હા હવે ભાઈ રે બક બક ના હો તમે. બાકી
તીખું ખાઈ ખાઈ જો ને મોઢે ફોડકા થાય છે.
લીંબુ નાખો
ના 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 ના, લીંબુ મને નહીં ભાવે.
તો સલાડમાં ડુંગળી.
ના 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 ના,
તમે તો કઈ ખાતા જ નથી. ચટણી કેટલી નાખું?
બસ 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 બસ.
ઓકે હાલો,
કહું છું કે તડકાની ચટણી ઓછી નાખજો.
બસ ઓછી તો નાખી એમ. હાલ્યો.
આ તમે થુ થુ કરો હો, મારી પર થૂક ન આવજે, ધ્યાન રાખજો.
એ હા હવે હાલ્યો, ખાઈ લ્યો હવે સાના મુના ભૂંગરા મારા તરફથી.
હે
એટલે ફ્રીમાં આપ્યા એમ
આહા, હું તમારા સપતિમ થાવ છું?
ખબર. હવે
એમને તો મને ભૂંગળા ફ્રીમાં દ્યો.
અરે પણ રાખો ને હવે, ત્રીસ રૂપિયા લાવો, લાંબી લપ કરવામાં આવે, બીજા ગ્રાહક આવતા હોય અમારે, તમારી એ ઢેડ કરવા નવરા નથી કઈ. હા હાલો ચણા બટેકા.
કેટલા કીધા? હે, કેટલા કીધા?
હા ત્રીસ રૂપિયા.
ત્રીસ રૂપિયા તો હું હારે લઈને નથી આવી.
તો
મેં તો કીધું ખાલી પેલા જોવ કે કેવા બટેટા અને ભૂંગળા હે.
એટલે અહીંયા હું કઈ હું બધાને ટેસ્ટ કરાવવા બેઠો છું તે પેલા જોઉં.
મેં ભૂંગળાની કોથળી તોડી નાખી.
આ તો તોડી નાખી તો હું લાવો, હું ખાઈ જાય બાકી લે.
હવે એમ સમજી લ્યો ને કે મેં છોકરી નાની હતી ને દઈ દીધું. આ બટેટા તમને તમારા મુબારક.
એટલે હાંડિયાન મીઠું દે એવડી થઈ તું નાની નાની કરમાં.
એ બોલોમાં ધ્યાન રાખજો હો.
એ તો હું કરી રહી તું, ધ્યાન રાખજે, અમે ગોંડલ વાળા છીએ.
ચાકુ નીચે રાખો. તો હું ગોંડલમાં જ રહું છું, હું જન્મી અહીંયા છું.
હવે આને તો હેજ કરી નાખી મારે માર.
હું તો અહીં રહેવાય હોય છું ને.
એટલે મારે અહીંયા ગરાગ આવે છે, તારી એ ધૈર્ય નથી કરવી. ભૂંગરા લઈને આમ ઘર ભેતી થાય હાલ.
એ માં,
આવા નવા આયલા આવે હારા, ક્યાંથી અત્યારમાં ભટકાઈ જાય હારા બોની.
તો મને ધક્કો મારસ?
એટલે તું જાને અહીંયા ક્યાંક અત્યારે બધે.
ધ્યાન રાખજો, ઊભી રહીને ના તારી આખી રેકડી તને લઈ શકું, સમજો?
એટલે તું મારી માં તારે જોતી હોય ને તો હાલે આ ડીશ ને વાઈટ તો બે લેતી જા, એટલે લેતી જા.
ન જોતી તારી મારે ડીશ.
તને કહું છું યાર, લપ ઘેરમાં ને ધંધા ટાણે તો આવું ઘેરમાં તું હવે
તને તો હું જોઈ લઈશ. હું જોઉં તું કેમ ભૂંગળા બટેટા વેચે હડેલા.
એમ હળેલી ક્યાંથી આવી પડી આવી? બાયુને ભૂંગરા બટેટા જ ન ખવડાવાય. મારી હારી ઘરે બેહીને ભૂંગરા ખાઈ ને ઈ જ હારું આપડા. હાલો ચણા બટેકા, હમ તુમારે હે તુમારે સનમ. આ હારી ગરમી બહુ થઈ હો હારી. આજ વેપાર સરખો થઈ જાય ને તો હારું, કઈક પાંચસો હજાર રૂપિયાનું ઘર વાળીને ફરવા લઈ જાવ.
હું હાલે ચકા?
એલા
હા, તને ખબર હે ભાઈ ભાઈ મેં ભૂંગરા બટેટા ખાધા ને મને ઝાડા થઈ ગયા, બોલ. બહુ મજા આવી હો પણ.
પેલા કઈક હારા તો વખાણ કર. એક તો હરોજ મારી પાસે આખો દી ત્રણ ટાઈમ ખાવા આવે પછી ઝાડા થઈ જાય ને.
અરે ભાઈ, હું હાલે?
બાકી ભૂંગરા એક નંબર છે તમારા.
એમને લાંબા લાંબા હે ને.
અરે આદત થઈ ગઈ.
અરે કાંઈ ઘટે નહીં.
હા,
હું આપું બોલો, બે ને એક ડીશ બનાવી દો.
એક કલાક ને અમે ભાઈ.
બે વસાર એક.
હા
હા, એક કરી નાખો.
સાચી વાત છે, આને ઝાડા થઈ ગયા ને પાછા.
હા, મને આમ ઝાડા થાય ને મને મજા આવે, આમ શરીરનો બધો બગાડ નીકળી જાય.
હા એ હાસુ હો, આમાં પૈ ભાવ કઈ બગાડ નથી હો. હાલો લીંબુ નાખી દઉં
હા હા
લીંબુ આપણે નથી નાખતા, પછી ઝાડા નહીં થાય પછી.
થોડોક, નાખ ને મજે. હા હારું હાલો
હા, ઈ તો મેન જોઈ. હા હા, ઈ એટલું
રેડી. ખાઈ લ્યો બે વસાર એક ભૂંગરા ખાઈ લ્યો ને ત્રીસ રૂપિયા લાવો.
ઈ પછી દઈ દી, પેલા હજી એક ભૂંગળું લાવો.
ત્રીસ રૂપિયા આપણે આપણે તો હાલે જ છે ખાતું હોય.
એટલે ભાઈ હું ધંધામાં બાકી રાખતો જ નથી.
અરે આપણે હાલે જ છે. મારે બસો રૂપિયા તો છે જ અહીંયા પેલેથી.
એક
હા, બસો ત્રીસ રૂપિયા થઈ ગયા.
હા તો બસો ત્રીસ રૂપિયા થયા. હાલે કોથમરી જાઓ ખાઈ લ્યો. પાછળ બેસી જાવ હું ગાડી પાસે. મારા હારા બાકીમાં જ આવે છે, કોઈ બોણી વાળા તો આવતા જ નથી. હાલો ભૂંગરા આવી ગયા, ભૂંગરા. જગ્યા ફેરવી જો. રિયા વાલમ આવો ને પધારો મારે રે.
ભૂંગળા બટેટા વાળા આવ્યા, તારે કઈ ખાવાનું હે?
ખાવાનું જોઈએ ને આપણા આંગણે આવે ને આપણે બધાને ખવડાવી જ છીએ.
એમ તમે શું ખાવ?
હો
એક ડીશ બનાવી દ્યો તે.
વાહ, તીખી રાખો કે મીડિયમ રાખો?
અરે તીખી હાલે, મીડિયમ હાલે, બધું હાલે, તમે નાખો ને તો.
હું વાત છે. બાકી જો તમારા જેવા ગ્રાહક કઈ.
ભાઈ લીંબુ બદલાવો, એ નીચવી નાખ્યું હે.
હા તે નીચવેલું જ નીચે લીંબુ નીચેવાનું હોય આમાં.
ના ના, એવું નથી કરવું, સારું નાખો કઈ.
હાલો
હા, એ ચટણી ઓછી હે.
ઓછી જ છે બાપા, નહીં તમને
તમારે ક્યાં ખાવાની છે? તમે તો કોઈ દી ખવડાવો છો?
કઈ હું પંચાયત કરે છે હવે, હાલ્યો.
પૈસા તો એને દેવા હોય એવી વાતો કરે હે.
કઈ હું
હા ઈ વાતે હાસી, ભાઈ માણસને પૈસા કાઢવા પડે કા.
કોઈ દિવસ ભાઈ મને કોઈ દી ખવડાવતા નથી.
હા તો
મારે જ કેવું પડે કે મને ભૂંગળા બટેટા ખવડાવો ને પાનપુરી ખવડાવો ને, એને કાંઈ ખવડાવવું જ નહીં.
જો ભાઈ અત્યારની જનરેશન પ્રમાણે હે ને બાયડીઓને બધું ખવડાવવું જ પડે, નકર આપને ઘરની બહાર મોકલી દે. મારી બાયડી મને જો અત્યારે ભૂંગળા વેચવા મોકલી દીધો, આઈને ભેડા ગયા પાંચસો રૂપિયાનો વેપાર કરીને આવી ગયો.
હા, એ સાચી વાત.
અરે તમારે તો સારું હોય, આવું વેસાવતી નથી, સાને મુનું ખવડાવી દે.
આ તો કાયમનો હજારનો વેપાર કરે છે ને તોય નથી ખવડાવતા.
સારું હવે ખાવા માંડો, ખાવામાં ઝડપ રાખો.
પૈસા આરામ મળતા લાગે ભાઈ તમને.
કાયમીનો હજાર રૂપિયાનો વેપાર કરું તો રેવું હોય ડીશું ધોવામાં?
શું વાત છે? ના ના,
હા તો પછી હું હવે
અમે થોડા
એ ભાઈ ડીસુ ધોવરાવાનું કેને કયો છો તમે?
આ તમે ખાવા માંડો એ તો અમે અમારી વાતો કરી બેન.
તો ઠીક.
તો પૈસા દેવા જો હે.
તે કઈ પૈસા વગર થોડા ભૂંગળા બટેટા બને? લાવો ત્રીસ રૂપિયા પેલા. ઓહો ભાઈ રૂપિયા વાળા લાગે.
પૈસા તો એ જ ને યાર.
હવે છૂટા હે નહીં પાછા ખાઈ લઈ જાઓ
એટલે એમ થોડું હાલે કઈ, હું ધંધો કરવા ત્યાં નીકળ્યા હો.
તો હજી એક ડીશ કરી દઉં.
ના ના, આભાર તમારો. અત્યારે પૈસાની મારામારી હાલે છે.
સારું હાલો છૂટા હમણાં આપું તમને, એકાદો ગ્રાહક આવે ને એટલે. એટલે તારે થઈ ગયા, ખાઈ લીધા એટલે લાય હવે તારા પૈસા.
એ ભાઈ તમારે છે ને પછી દઈ જાવ હો.
હવે આપી દીધા ભાઈએ.
પૈસા તો આપી દીધા આપણે કઈ.
ઈ નહીં વાટકો.
એ હા હા ભાઈટકાની ક્યાં આપણે ખજાને ખોટ છે. લાય હવે તે ખાઈ લીધા હોય તો
અરે ભાઈ તમારા પણ હું વાત કરું, પણ આજ મન રાજી થઈ ગયો હો ખાધા.
રાજી થઈ ગયું ને
અરે હું વાત કરું, આ જિંદગીમાં આજનો દી તો હું ઉગ્યો હે.
એમ ના.
મુહૂર્ત હવે કાયમનું તમારે આજ ખાઈને કરવાનું થાય છે. મારે ડુંગળા બટેટા ખાઈને જ કરવાનું
ભૂંગળા બટેટા
પછી ભલે જાણા થતા હવે આપણે કઈ બીવાનું જ નથી થતું હવે.
થાય છે. હા ઈ જોવાઈ જાય આગળનું, પણ હટાણા ખાવાના હોય. હાલો આ તમારા બસો ત્રી પછી હું દઈ જઈશ.
કાંઈ વાંધો નહીં, ઈ બાકી ત્રીસ રૂપિયા.
ત્રીસ જ હવે ખાલી. હા, ત્રી પછી દે.
હા ત્રી બાકી આજના.
હારું હાલો પણ આવી જો મારી. હા હારું હાલો, એ ભલે ભલે.
હાલો કાલે સવારે આવીશું પાછા. એ હા.
તમારા જેવા જુવાનિયા હે એટલે તો આપણું અહીં ગોંડલમાં હાલે હે. એ હાલો અનમોલ ભૂંગળા બટેટા ના ખાવા હાલો. હાલો હવે ઘરે ભાગું, હવે તો મને પેટમાં ઉંદેડા બોલે. હાલો તે હંકેલો કરી.